જે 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 મોરબીની ઘટના બાબતે આવેદનપત્ર આપવામાં આવે સાહેબને એક અરજ કરી છે એની અંદર અમે અલગ અલગ જગ્યાએ જે ફરિયાદો કરવામાં આવી છે જે મહિલા વિશે મહિલા ઉપર તે છતાંય એના ઉપર કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી થઈ અને આવા જે બનાવ બને છે ત્યારે પોલીસ પોતે જ્યારે ફરિયાદી બનતી હોય અને અહીંયા આ બાબતમાં ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે એના માટે અમે કલેક્ટરશ્રીને આજે રજૂઆત કરી છે કે વહેલી તકે આના ઉપર ફરિયાદ કરવામાં આવે અને જે કલમો લાગતી હોય છે અમે કલમો એમને આપી છે અને સાથે રજૂઆત કરી છે કે આ બેનને વહેલી તકે ફરિયાદ થાય અને ધરપકડ થાય અને એના ઉપર પાસા લગાવવામાં આવે અને એવો દાખલો આપવામાં આવે જેથી બીજી વખત કોઈ આવા ક્યાંય પણ ખાલી મોરબીમાં નહીં અથવા ગુજરાત કે દેશમાં ક્યાંય પણ એવો બનાવ ન બને એવો એક દાખલો રૂપ

જો આપ પગલાં નહીં લો તો અમે સૈયદ સમાજ હોતી અને તમામ મુસ્લિમ સમાજ ખાલી આ તો અમારા હુઝર બાગ સલ્લાહ અલુસલમની સૈયદ સમાજ નહીં પણ તમામે તમામ મુસ્લિમ સમાજ આના માટે જો ઉસ્તરાશે અને જો રસ્તા ઉપર આવશે તો સરકારને પણ તકલીફ સાથે તો વેલી તકે આ બેન ઉપર ફરિયાદ થાય અને એની ધરપકડ કરવામાં આવે છે આજ રોજ કલેક્ટર અમે હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લાહસલમની શાનમાં જે મોરબી મતે મહિલાએ ગુસ્તાકી કરી છે તે બાબત ફરિયાદ કલેક્ટર સાહેબ તેમજ એસપી સાહેબને આપવા આવ્યા છે અને લગભગ આજ એક મહિનો થવા આવ્યો હજી સુધી મહિલાની ધરપકડ થયેલ નથી ઘણી બાબતોમાં જ્યારે કોઈ બોલતું હો ત્યારે પોલીસ પોતે ફરિયાદી બનતી હોય તો આ કિસ્સામાં હજી સુધી પોલીસ પોતે ફરિયાદી તો ભલે નથી બની પણ ફરિયાદો જે આપેલ છે એને પણ ધ્યાનમાં નથી લીધું અને હજી સુધી મહિલાની ધરપકડ નથી કરેલ તો અમારી એક જ રિક્વેસ્ટ છે કે અમે ભારતના નાગરિકો છીએ અને બધા માટે હક અધિકાર સમાન છે તો આ મહિલાની પણ વહેલી તકે ધરપકડ થાય અને કડકમાં કડક પગલાં લેવામાં આવે જે કલેક્ટરમાં રજૂઆત કરવામાં આવી છે કઈ બાબતને રજૂઆત કરવાની શું કહેશો અમે હું કોઈ પ્રોગ્રામ કહી દેતા નથી પણ અમારો સમાજ એક શાંતિવાળો સફરવાળો અમારા ઇમામે હુસૈન પણ પહેલાંય કુરબાની આપી છે અને અમે આજ પણ દીન માટે કુરબાની દેવા તૈયાર છીએ અને અમારા બારામાં કોઈ પણ કહેશે તો અમે અખલાસ અદબ અને એતરામથી અમે કુરબાનીઓ આપશીએ પણ આ ચીજને અમે મૂકશીએ નહીં અને સરકારને ખાસ કરીને રજૂઆત કરીએ છીએ કે મહેરબાની કરી સરકાર વધારેની હોય અને બધાય એક નેક થઈને અમે રહીએ બધી સમાજો એક થઈને રહે અને આના માટે પૂરા પગલાં લે બસ એટલું જ મારું કહેવાનું છે આજે અમે કચ્છ કલેક્ટરની અંદર કદ ઓફિસની અંદર અમે માગણી રાખી હતી કે અમને મળવાની સાહેબશ્રીએ બહુ અમને માન થાનથી બોલાવ્યું પણ અંદર અને અમારું માન પછળવ્યું જ્યાં બે પાંચ જણાનું મળવા દે હતું ત્યાં અમને કચ્છ બાર જણાનું આ પેગમ્બરની પહેલી નિશાની અમે પેગમ્બરની પોલા છીએ અમે નસલ છીએ એનું આ પહેલી નિશાની આ અમારે એ આવી કે અમે બસ બાર જણા સાહેબને મળી શક્યા અને સાહેબ બહુ શાંતિથી તમે જોતા રહો અમને સાંભળવાનું એક વસ્તુ આજે અમે જે આવેદનપત્રની આ ફરિયાદ લેવા માટે આવ્યા છીએ કે ભાઈ જ્યારે પોલીસ કંઈ કરતી નથી અને પોલીસને વારંવાર ફરિયાદો હોવા છતાં એ અમારી બહેનને પણ અમે ખરાબ ન કરી શકીએ લેડીઝ છે અમારો મજબ અમને શીખવાડે છે કે કોઈ પણ ઓરત છે તમારી મા બહેન છે તો એની અમે એને વર્ણી છે કે એની એની જો અંદરની સોચ ગંદી હોય અને ગંદી સોચને લીધે પૈગંબર ડોક્ટર મોહમ્મદ સલ્લાહ સલમની બારા ઉપર જેને પૂરો વર્લ્ડ ખાલી કચ્છ કે ગુજરાત કે નહીં પૂરો વલ્ડ જેનો તેનો જન્મદિવસ ઉજવે છે એવા પેગમ્બરની વિરુદ્ધની અંદર એને ઉચ્ચારણો કર્યા છે અમે અમારી જબને જબાણને ખાતરી નાખીએ કહી ન શકીએ એવા ઉચ્ચારણો એણે કર્યા છે અને અમારી એ માંગ છે આપના માધ્યમથી પણ અમે કહેવા માંગીએ છીએ અમારા દેશવાસીઓને પણ કહેવા માંગીએ છીએ મહેરબાની કરો દેશની નખો નીકળી જશે આવા આવા પરિણામ જ્યારે આવશે તો આની આનો આનો પૈગમ્બર માટે અમારી જાન પણ કુરબાન અમારો માલ પણ કુરબાન અમારી ઓલાદ પણ કુરબાન અમે બીતા નથી પણ ખોટો છછેડો તમારે વોટિંગ માટેનું આ બધું કાવતરો હોય તો તમે વોટિંગ કરાવો ગમે તમે ગમે કરો પણ આમાં કોઈ પૈગંબરને ધર્મના વિરોધની અંદર જે ઉચ્ચારણો થાય છે એ અયોગ્ય છે દેશવાસીઓને પણ કહેવા માગું છું તમામે તમામ સમાજોના વારસો સાંભળ સાંભળશે મને તો કહેવા માગું છું બે હાથ જોડી અને વિનંતી કરું છું તમામ મારી સમાજોને જે પણ સમાજો હોય આ ભારત દેશ છે આઝાદ થયો છે એમાં આઝાદીમાં બધા બધાના ખૂન ગયા છે આ આઝાદ એમ જ નથી થયું ભારત દેશ બધાના ખૂનથી સિંચન કરીને ભારત આઝાદ થયું છે તો આ આઝાદ ભારતની અંદર ખરેખર આવા આવા નરાધામો આવી કરીને કાંઈ કલીતો ચાંપે એથી પહેલાં એની ધરપકડ થવી જોઈએ એના ઉપર પાસા લાગવી જોઈએ એ અમારી માંગ છે અને માંગને જો ન ગણકવામાં આવશે તો એથી બહુ ઉગ્ર પ્રોગ્રામ અમે આપવા માટે તૈયાર છીએ બાપુ અવારનવાર એવા બનાવો બનતા હોય છે અને આવેદનપત્ર પણ આપવા હોય છે પરંતુ એના વિશે શું કહેશો જો આજે તમે જે પૂછો છો સવાલ સારો છે આ સવાલ ખરેખર પૂછવું જોઈએ કે હા આ આખા ભારત દેશનો વડાપ્રધાન જેને આપણે બધા તમારો મારો બધાનો છે વડાપ્રધાન તો પછી બધાનું હોય ને હવે એ પણ ભાષા એમની પણ ભાષા એવી હોય તો આ દેશની અંદર બીજા કોને પાસે તમે ફરિયાદ કરવા જશો અમે તમારા માધ્યમથી પહોંચાડવા માગીએ છીએ નરેન્દ્ર મોદી સાહેબને પણ કે સાહેબ તમને બધા જોશે તમે એક કરોડ સિત્તેર લાખ ના એક કરોડ ચાલીસ લાખ ના તમે ધણી છો તમારી કોઈના ઉપર આવા આક્ષેપો કરાય નહીં બાળકો કેટલા જન્મે છે તો તમે પો પોતાના ઘરે પૂછ્યું છે કે તમારા તમારા ભાઈ કેટલા છે આવી બાબતોની અંદર ખોટા વેરભાવ ઊભા કરવાની કોશિશ જે થઈ રહી છે હું વિનંતી કરું છું કે મારી અવાજ એટલા માટે આપના માધ્યમથી કહેવા માગું છું કે અવાજ નરેન્દ્ર મોદી સાહેબ પર સાંભળે અને એને ન્યાય આપે એવી અમે માંગ કરી છે અમે કોઈનાથી વિરોધી નથી અમે પેગમ્બરના વંશજો જોઈએ આ બધા જે આવ્યા છે બધા પેગમ્બરના વંશજો છીએ તો આ વંશજોની પીડાને જો ધ્યાન દેશે સરકાર તો સોએ સો ટકા અમે જ કહીએ છીએ કે આ જરૂરી છે અને દેશની અંદર પેરભાવ ઊભા ન થાય એવી અમારી નમ્ર આપે છે